જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્રમાં પરમ પરમહંસ ગાથા ભાગ પેલો, વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. શ્રી હરિએ સ્વામીને બદ્રિકાશ્રમ મોકલ્યા. હવે હું કહું તે બીજું કામ કરજો. આ મારી મૂર્તિ અંદરમાં અંતરમાં ધારજો, તેનું અખંડ સ્મરણ અને ચિંતન કરજો. અને તમે ધ્યાન ધરશો એટલે જે જે ધામને જોવા ઈચ્છો તે તે ધામના દર્શન તમને થશે. માટે આપ અમારું ધ્યાન ધરી બદ્રિકાશ્રમમાં જાઓ, ત્યાંના મુક્તોને અમારો સંદેશ આપો, મુક્તોને વાત સમજાવજો. ભગવાન નરનારાયણ જ્યાં રહે છે ત્યાં છે નરનારાયણ દેવ, જેની મુક્ત જનો કરે સેવ. બીજા સંત મહંત સમસ્ત કરે અર્ચના સર્વે પ્રશસ્ત. મોટા મોટા મુનિ ગુણ ગાય, આઠે પહોર ત્યાં ઉત્સવ થાય. કોને શોકન લેશ જણાતો, એવો વૈભવ છે તહાં તાતો. સાધુરામ, તમે ત્યાં જઈ અને તે તે ધામના અધિપતિઓને મળો અને ત્યાં જઈ અને કોઈ મુક્ત રહે છે એ તેમાં મને ધીરે ધીરે વાત તમે સમજાવજો અને તમારા અનુભવની વાત કહી સર્વને પુરુષોત્તમ નારાયણની વાત દ્રઢ કરાવજો. પુરુષોત્તમપણાની જે વાત અત અમો સંબંધી જે દેખી જે ખ્યાત, તે તે વિસ્તારી સવર્ણવજો, પછી પૂર્ણ થયે પાછા ફરજો. એવી આજ્ઞા તમોને અમારે ગણી પ્રાણ થકી પણ પ્યારી. થશો સમાધિ નિષ્ઠ જ જ્યારે, જશે ઝાળ ઉપાધિની ત્યારે. એવી રીતે ભગવાન સ્વામિનારાયણે આજ્ઞા કરી છે કે તમે આ કામ કરો અને ભગવાનની આજ્ઞાને મસ્તકે ચડાવી વારું કહીને નમાવી શીશ. બોલ્યા વ્યાપકાનંદ તે દિશ, ઓહો પ્રાણ તણા પ્રતિપાળ, આપ કહો તે કરું તત્કાળ. તમે જેમ કહો એમ. અને પોતે ત્યાંથી ઉડ્યા મનની ગતિએ અને ગયા બદ્રિકાશ્રમમાં. બોરડીના વૃક્ષ નીચે સુંદર સિંહાસન ઉપર ભગવાન હે નરનારાયણના દર્શન થયા. અદ્ભુત અલૌકિક મહાકમની મૂર્તિ, એ તપસ્વી જેનું શરીર છે, એવા સુંદર ભગવાનના ચાર ભુજા, ચાર પ્રકારના આયુધને ધારણ કરનારા ભગવાન નરનારાયણના દર્શન થયા છે.
ભગવાનના મસ્તક પર મુંગટ છે, કાનમાં કુંડળ છે, આભૂષણો ધારણ કર્યા છે. તેમને પ્રસન્ન કરવા માટે અનેક મુક્તો તેની સેવામાં તત્પર છે. કેટલાક મુક્તો વાજિંત્ર સહિત કીર્તન ગાતા હોય, કેટલાક તો સ્તોત્રનો પાઠ કરે છે. કોઈ પ્રેમે પખાળતા પાય, કોઈ ધીમે ધીમે ગુણ ગાય, કોઈ વીંજણે વાયરો નાખે, કોઈ સામે ઊભા ઊભા ઝાંખે. એમ નિજ શક્તિ અનુસારે ભિન્ન ભિન્ન ભક્તિના પ્રકારે સેવે નર નારાયણ દેવ, પોતે મુક્ત બધા ધરી ટેવ. નિજ પર નિજ પર હિતકારી જે હસાર, નિર્મિત છે દશ ભક્તિના પ્રકાર. મન મહી લય તે મુમુક્ષુ ધારે, નિજ રુચિને અનુસાર સૌ સ્વીકારે. આવી રીતે નવધા ભક્તિ કરી ત્યાંના મુક્તો ભગવાન નરનારાયણને રીઝવતા હોય તે બદ્રિકાશ્રમમાં ભગવાન સ્વામિનારાયણ નિષ્ઠાના પ્રતાપે વ્યાપકાનંદ સ્વામી પલવારમાં પહોંચ્યા. પરમાત્માને નમસ્કાર કર્યા છે અને સર્વ મુક્તોને પણ પોતાની પ્રેમ નજરે નિહાળાને વંદન કર્યા છે. ભગવાન સ્વામીને જોઈને નરનારાયણ ભગવાને મુક્તોને કહ્યું કે આ સંત તે બહુ મહાન છે, તમે તે ઊભા થઈ એમનું સન્માન કરીએ. સુંદર આસન ઉપર બેસાડ્યા છે અને આ તો ભગવાન સ્વામિનારાયણના પરમહંસ છે. હે મુક્તો, મારે અહીં આવવાનું જે કારણ છે તે હું તમને કહું છું. આ ધરતી ઉપર અનંત બ્રહ્માંડના માલિક સર્વોપરી સર્વ સર્વના રક્ષણહાર પોષક એવા અવતારી નારાયણ પુરુષોત્તમ હરિ પ્રગટ થયા છે, જેનું સ્વામિનારાયણ એવું નામ છે. આ નામ જપતા અનેક લોકોને સમાધિ સુધીની સ્થિતિ બંધાય છે. આ ઘોર કળયુગમાં સદાચારી, સદગુણી, ઉર્ધ્વરેતા બ્રહ્મચારી થયા છે. આજ તેમની પ્રતિષ્ઠા સમગ્ર ભારત વર્ષમાં પ્રસરી રહી છે. પોતે પ્રગટ પુરુષ પુરાણ, કાંતિમાં તો કળાયેલ ભાણ. શશિબિંબ શાપ્રા શશિબિંબ શા શાંતિ પ્રદાતા, આવ્યા અક્ષરથી હરિતાતા. વ્યાપકાનંદ સ્વામીના મુખની ભગવાન સ્વામિનારાયણનો મહિમા સાંભળ્યો છે અને જે તે સમયે બદ્રિકાશ્રમવાસી મુક્તો સૌ સ્થિર થઈ ગયા, સૌ ભાવ સમાધિમાં ડૂબી ગયે. એ જ સમયે ભગવાને તમામ મુક્તોને હૃદયમાં પોતાના દિવ્ય જ્ઞાનના દર્શન કરાવ્યા છે. નરનારાયણ ભગવાને વિશેષ વાત કરવાનું કહ્યું ત્યારે સ્વામી કહે, હજી મને જે પ્રસંગો યાદ છે તેટલા હું કહી શકીશ, કારણ કે તો અગાધ છે, બધું તો કેમ કહીશ.
તમે સૌ એકાગ્ર ચિત્ત થઈને સાંભળો. આ રીતે વ્યાપકાનંદ સ્વામીએ સત્સંગી બિન સત્સંગી દરેક ધર્મના લોકોને પોતાના ઈષ્ટદેવના દર્શન કરાવ્યા. ટૂંક સમયમાં જ અનેક પરમહંસો વગેરે વાતો વિસ્તારથી કહી અને સ્વામીના મુખની વાતો સાંભળી બદ્રિકાશ્રમવાસી ખૂબ ખૂબ રાજી થયા. સહજાનંદ સ્વામી મહારાજની જય.